આજકાલ બજારના પ્રોટીન પાવડર લાવતા હોઈએ છીએ, પણ આવી ઘરે હેલ્ધી પ્રોટીન બાર બનાવીને આપશો તો બજારના પાવડર પણ નહીં લાવવા પડે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ હેલ્ધી ટેસ્ટી પ્રોટીન બાર જેવી જ મીઠાઈ. તો આમાં ના માવાની જરૂર છે, દૂધની જરૂર છે, ચાસણીની જરૂર નથી. સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ ટેસ્ટી મીઠાઈ બનશે અને નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ જરૂરી હોય છે પ્રોટીન અને ખાસ બદલાતી ઋતુ માટેની બેસ્ટ મીઠાઈ છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે આ રીતે ઝીણા કટ કરી બદામના ટુકડા, તો મેં બે ટેબલ સ્પૂન જેટલા લીધા છે. બે ટેબલ સ્પૂન કાજુ અને બે ટેબલ સ્પૂન અખરોટ લેશું. સાથે બે ટેબલ સ્પૂન અળસી, જે ઓમેગા થ્રી ફેટી એસિડથી ભરપૂર માત્રામાં હોય છે અને ઓમેગા થ્રી આપણા શરીરમાં બનતું નથી હોતું, બહારથી લેવું પડે છે. અને આ ઓમેગા થ્રી ભરપૂર માત્રામાં આમાંથી આપને મળી જાય તો તમે અળસી બાળકો ખાતા નથી હોતા, પણ જો આવી રીતે મીઠાઈમાં એડ કરી અને તમે આપો તો ખૂબ જ એને ફાયદો થાય. હવે થોડા રોસ્ટ થઈ જાય પછી આપણે એમાં બે ટેબલ સ્પૂન પમ્પકિન સીડ અને બે table spoon sunflower seed add કરીશું અને મિક્સ કરી લેશું. એને પણ હલકા રોસ્ટ કરી લેશું. તો આ જે બી હોય એ બધામાં ખૂબ જ સારું એવું પ્રોટીન મળી જાય, ઓમેગા થ્રી, બી ટ્વેલ્વ બધા વિટામિન મળી જતા હોય છે અને ખાસ કરીને બદલાતી ઋતુમાં જરૂરથી ખાવા જોઈએ. તો હવે આપણે આ મીઠાઈને બનાવવા માટે એકદમ હેલ્ધી રીતે બનાવવાના છીએ. તો એક કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે મેં લીધો છે. હજી આપણે એમાં ઘી એડ નથી કર્યું. તો આ મીઠાઈને તમે લાંબો સમય સુધી સારી રાખી શકો અને ખરાબ ન થાય એના માટે આપણે આ લોટને પહેલાં સારી રીતે શેકી લેવાનો છે. એટલે જ્યારે તમે આ લોટને શેકશો ત્યારે તમને એમાં શેકાવાની સુગંધ પણ આવશે અને જે પણ કચાશ હશે બધી નીકળી જશે. તો બાળકોને આવી હેલ્ધી ટેસ્ટી મીઠાઈ જરૂરથી ખવડાવજો. તો અહીંયા તમે જુઓ, હવે આપણે લોટ શેકાતા ત્રણથી ચાર મિનિટનો સમય લાગ્યો છે. હલકો લાઇટ કલર થઈ ગયો છે અને એકદમ એરી થઈ ગયો છે, એટલે કે હળવો થઈ ગયો છે. તો આ રીતે તમે કરો તો તમને એકદમ હળવો લાગશે. હવે એ જ સમયે આપણે એમાં એડ કરીશું બે ટેબલ સ્પૂન ઝીણો રવો. તો રવો એડ કરવાથી એમાં એક દાણેદાર ટેક્સચર આવશે અને આ રીતે રવાને પણ આપણે લોટ સાથે શેકી લેવાનો છે. તો રવાને આપણે હલકો શેકવાનો છે, એટલે એના જે બધા દાણા હશે એ સરસ રીતે શેકાઈ જશે. તો તમે આવી હેલ્ધી ટેસ્ટી પ્રોટીન બાર જેવી મીઠાઈ ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને હા, મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે એક કપ લોટ એડ કર્યો, એની સાથે આપણે અડધો કપ ઘી એડ કરીશું. ઘી પણ હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. જો તમને ઓછા ઘીમાં પસંદ હોય તો તમારે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું જ ઘી એડ કરવાનું અને મિક્સ કરી લેશું. હવે ઘી સાથે પણ આપણે લોટને સારી રીતે શેકી લેવાનો છે. તો આ બંને પ્રોસેસ તમે જરૂરથી કરજો. થોડી પ્રોસેસ લાંબી છે પણ ખૂબ જ સરસ એવી મીઠાઈ બનશે. તમે જો પહેલાં જ ઘી એડ કરી દેશો તો તમને સુખડી જેવો ટેસ્ટ આવશે, પણ આ મીઠાઈ કંઈક અલગ સ્વાદમાં બનશે, તો તમે પહેલાંથી આ રીતે જ બનાવજો. હવે આ રીતે તમે જુઓ, જેમ જેમ હું લોટ સાથે ઘી મિક્સ કરું છું એમ આ રીતે મિક્સ થઈ જાય છે અને જેમ આપણે લોટને શેકતા જશું એમાંથી ઘી સરસ એવું છૂટું પડશે. તો બહુ વધારે પડતું પણ ઘી એડ કરવાની જરૂર નથી અને એકદમ ઓછું ઘી એડ કરવું હોય તો પણ ચાલશે. તો અહીંયા તમે જુઓ, થોડીવાર આ રીતે મેં શેક્યો તો હવે એનો કલર ખૂબ જ સરસ બદામી કલર જેવો આવી ગયો છે. હવે લોટને શેકાતા ત્રણ મિનિટનો સમય લાગ્યો છે અને તમે જુઓ, હવે આ રીતે તમે ચમચાને ફેરવો તો હવે ઘી ઘણું બધું છૂટું પડી ગયું છે, એટલે લોટ છે એ એકદમ સરસ આ રીતે છૂટો થઈ ગયો અને ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. બસ આટલો આપણે શેકી લેવાનો. હવે ફ્લેવર માટે તમે એલચી પાવડર કે તમને જે પણ ફ્લેવર પસંદ હોય એ એડ કરવાનું. સાથે હું અહીંયા જાયફળ એડ કરું છું, જે બદલાતા ઋતુમાં શરદી ખાંસીથી ખૂબ જ ફાયદો આપશે. જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને તમારે આવું હેલ્ધી ખવડાવવું હોય અને બાળકો ખાતા ન હોય તો તમારે શું કરવાનું, આ સમયે એમાં એક table spoon cocoa powder mix કરી દેવાનો, એટલે ચોકલેટની ફ્લેવર આવશે અને બાળકો હોશે હોશે ખુશી ખુશીથી ખાશે. હવે હું અહીંયા ખાંડ એડ કરું છું, તો મેં ચાર ચમચી મોટી એડ કરી છે, વન ફોર્થ કપ. હવે જો અહીંયા તમારે ખાંડ એડ ન કરવી હોય તો તમારે ગોળ એડ કરી દેવાનો, પણ તમે જો ગોળ એડ કરશો તો તમારે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની રહેશે. ગોળ છે એ તરત મિક્સ થઈ જાય છે અને એમાં ચાસણી તૈયાર થઈ જાય છે. તો જ્યારે આ મીઠાઈ બનાવશો ત્યારે સોફ્ટ નહીં બને એ ખાસ ધ્યાન રાખજો. અને તમે ગોળ એડ કરશો એટલે તમને સુખડી જેવો ટેસ્ટ આવશે, પણ જો તમે ખાંડ એડ કરશો તો તમને કંઈક નવી મીઠાઈનો ટેસ્ટ આવશે. અને અત્યારે આ સિઝનમાં ખાસ કરીને ગરમી અને ઠંડી મિક્સ હોય છે, તો ખાસ કરીને તમારે ગોળ નો એડ કરવો હોય તો વધારે સારું. ખાંડથી પણ આ મીઠાઈ સરસ બને છે. તો અહીંયા તમે જુઓ, ખાંડ હવે ઓલમોસ્ટ મેલ્ટ થઈ ગઈ છે. તો આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા છે તે બધા એડ કરીશું. થોડા આપણે ગાર્નિશિંગ માટે પણ રાખી દઈશું. મિક્સ કરી લેશું અને તરત જ હવે આ મીઠાઈને સેટ કરવાની છે. એકદમ સિમ્પલ, આસાન છે. તમે આ મીઠાઈને કોઈ પણ ટ્રે, પ્લેટ અથવા તો બેકિંગ પેપર ઉપર પણ સેટ કરી શકો છો. ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકાય છે, બહાર પણ સેટ કરી શકાય છે. તો આ રીતે મેં એક પ્લેટમાં ઘી લગાવી દીધું અને એમાં આપણે આ મીઠાઈને સેટ કરીશું. તો તમે જ્યારે આ મીઠાઈને સેટ કરશો ત્યારે જે ઘી એડ કર્યું છે એ ઉપર આવી જશે. તો આ રીતે તમે પ્રેસ કરશો એટલે બધું ઘી સરસ એવું ઉપર આવી જશે.
અને આ મીઠાઈને સેટ થતાં એક કલાકનો સમય પણ લાગશે, કારણ કે આપણે એમાં કોઈ ચાસણી નથી કરી, એટલે એને ધીમે ધીમે સેટ થવા દેવાની. હવે અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટ રાખ્યા હતા રોસ્ટ કરીને એ ઉપરથી ગાર્નિશ કરીશું, એટલે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આ મીઠાઈ બનશે. સાથે હું અહીંયા થોડા ખસખસ પણ એડ કરું છું અને આ રીતે ગાર્નિશ કરું છું. હવે આપણે આ રીતે થોડું પ્રેસ કરી દઈશું એટલે બધા ડ્રાયફ્રૂટ મીઠાઈમાં ચોંટી જાય. હવે આપણે એને એક કલાક માટે બહાર ઠંડુ થવા દઈશું. એક કલાક પછી તમે જુઓ, અહીંયા સરસ રીતે ઘી છે એ જામી ગયું છે, બધી મીઠાઈ પણ જામી ગઈ છે. જો એક કલાક પછી પણ ન જામી હોય તો તમારે એને થોડી વાર માટે વધારે રહેવા દેવાની અથવા તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો. અહીંયા તમે જુઓ, આપણી મીઠાઈ એકદમ પરફેક્ટ સેટ થઈ છે. હવે તમારા મનગમતા શેપમાં એને કટ કરી લેવાની અને મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી અને સુપર સોફ્ટ આપણી મીઠાઈ તૈયાર છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. એકદમ સિમ્પલ, એકદમ આસાન, સિમ્પલ, સરળ રીતે આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ ને તો તમે જો બહારથી પ્રોટીન લાવતા હોય અને ઘરે બાળકોને જો હેલ્ધી પ્રોટીનવાળું કંઈ ખવડાવવું હોય તો આ મીઠાઈ બધા માટે પરફેક્ટ છે. નાનાથી લઈ મોટા બધાને રોજ એક ટુકડો ખાવો જોઈએ. ખૂબ જ હેલ્ધી બને છે, ટેસ્ટી છે અને બધાને ફેવરિટ પણ થઈ જશે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.